હવામાન વિભાગની આગાહી હતી તે મુજબ જ સુરતના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી સુરત વાદળાઓથી ઘેરાયેલું હતું અને બફારો થતો હતો. વાતાવરણમાં આવેલા અચાનક પલટાને કારણે વરસાદ આવે તેવી શક્યતા વર્તાઈ રહી હતી અને આખરે બપોર થતાની સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થઈ જવા પામ્યો હતો. છેલ્લા એક સપ્તાહથી સુરતના વાતાવરણમાં અસહ્ય ઉકળાટ સુરતીઓ અનુભવી રહ્યા હતા. હવામાન વિભાગે આગાહી કરી હતી કે વાતાવરણમાં પલટો આવી શકે છે અને માવઠું પણ દક્ષિણ ગુજરાતની અંદર આવી શકે છે. જે પ્રમાણેની આગાહી હતી તે મુજબ જ સુરત શહેરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. બપોરના સમયે માવઠું આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. એકાએક વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોએ ગરમીથી હાશકાર અનુભવ્યો હતો. સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. સુરતમાં પણ એકાએક વરસાદ શરૂ થતાં ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. સુરત શહેર સહિત જિલ્લામાં છૂટો છવાયો વરસાદ થયો હતો. કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાનની થવાની પણ શક્યતા વર્તાઈ રહી છે. જો આ રીતે 2-3 દિવસ સતત વરસાદ આવે તો ખેડૂતોને આર્થિક નુકસાન પણ થઈ શકે છે. જાણે આજે લગભગ દિવસના 3 વાગ્યાની આસપાસ તો સુરત શહેરનું વાતાવરણ ભર ચોમાસું હોય તેવો અંધકાર જેવું વાતાવરણ બની જવા પામ્યું હતું. ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થવા પામ્યો હતો. જાણે ભર ચોમાસું હોય તેવો માહોલ થવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.